નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા.
કલોલમાં ભારે વરસાદ, પોલીસની સમર્પિત સેવાથી પાણીમાં ફસાયેલા લોકોને રાહત.
આપ જોઈ રહ્યા છો Prakop
આજે કલોલમાં ભારે વરસાદને કારણે સમગ્ર શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, જેમાં લોકો અને વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ખાસ કરીને સઈજ ગુરુકુલ પાસે ભારે પાણી ભરાતા 108 એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી, જેને લઈ પરિસ્થિતિ ગંભીર બની ગઈ. અત્યંત કપરા સમયમાં, કલોલ તાલુકા પોલીસ સ્ટેશનના પીસીઆર 205 ઈન્ચાર્જ વલુભાઈ દેસાઈએ પ્રશંસનીય કામગીરીનું પ્રદર્શન કર્યું. તેઓએ ફસાયેલા વાહનોને બહાર કાઢવામાં મદદરૂપ થઈ અને લોકોને સલામત સ્થળે પહોંચાડવામાં સહાય કરી. વાલજીભાઈની આ સશક્ત કામગીરીથી લોકોને પોલીસની પ્રત્યે વિશેષ આદરભાવ અને આભાર વ્યક્ત થયો છે. કપરા સમયમાં આ પ્રકારની સેવા અને પ્રતિબદ્ધતાને લઈને કલોલ શહેરમાં પોલીસની પ્રશંસા થઈ રહી છે.